શ્રી રામ સેવા સમિતિ દ્વારા ચતુર્થ દશાબ્દી મહોત્સવ તેમજ તેતાલીસમી રથયાત્રા તોરણવાળી માતાના મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરાઈ. સમગ્ર દેશમાં મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનો જન્મ ધામધૂમથી ઉજવાય છે, ત્યારે મહેસાણા ખાતે આવેલ સ્વ અમથીબા હોલ ખાતે મહેસાણામાં કાર્યરત શ્રી રામ સેવા સમિતિ દ્વારા રામનવમીની ભવ્ય રથયાત્રા સાથે ઉજવણી કરવામાં આવી. શ્રી તોરણવાળી મંદિર સ્થાનમાં બપોરે બાર કલાકે શ્રી રામ જન્મોત્સવની ઉજવણી થઈ હતી. દોઢ કલાકે તોરણવાળી ચોકમાંથી રથયાત્રા પ્રસ્થાન સમારોહ યોજાયો, જેમાં અગ્રણી નાગરિકો, સાધુ સંતો, પ્રજાજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી રથયાત્રાને આગળ વધાવી. તોરણવાળીથી રાધનપુર સર્કલ, પછી મોઢેરા સર્કલથી મોડી સાંજે રથયાત્રા તેના નિજ સ્થાને પહોંચી. રથયાત્રામાં સાધુ સંતો સહિત અનેક રામ ભક્તો જોડાયા. તે સિવાય હાથી, ઊંટ સવારી અને ટ્રેક્ટરમાં બાળકો અને યુવાનો દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક પોશાકોની ઝાંખી જોવા મળી હતી. ત્યારે રથયાત્રામાં જોડાનાર ભક્તો માટે ઠેર ઠેર ઠંડા પાણીની તેમજ ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ મંદિર પહોંચી ભગવાનના જન્મની ઉજવણીના ભાગરૂપે સૌએ સાથે મળી આરતી ઉતારી પ્રસાદ લીધો હતો. રિપોર્ટર હર્ષદભાઈ પટેલ, મહેસાણા.